વડોદરા કરજણના દેરોલી ગામની નર્મદા કેનાલમાં કાર ખાબકી, બેના મોત. તો વડોદરાનો પરિવાર કરજણના શાયર ગામે સંબંધીને ત્યાં મુલાકાતે ગયા હતા કે તે પતાવીને રાતના સમયે તેઓ પરત ફરી રહ્યા હતા. વડોદરા કરજણના દેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા નિગમની કેનાલમાં કાર ખાબકતા બેના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાને પગલે મોડી રાત્રે સ્થાનિકો મોટી સંખ્યામાં કેનાલ પાસે જોવા મળ્યા હતા. ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા મોડી રાત્રે જ રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘટનામાં ભોગ બનનાર વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારના હોવાનું જાણવા મળી રહ્યું છે. રાતના સમયે તેઓ પરત ફરી રહ્યા હતા. તો વડોદરા ગ્રામ્યમાં આવેલા કરજણના દેરોલી ગામે ગમખ્વાર ઘટના સામે આવી છે. આ ઘટનામાં બેનો આબાદ બચાવ થયો છે. વડોદરાનો પરિવાર કે જે કરજણના સાર ગામે સંબંધીને ત્યાં મુલાકાતે જઈ રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. લાશ્કરોએ બે મૃતદેહનું રેસ્ક્યુ કરી પોલીસને સોંપ્યા છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર દેરોલી ગામની કેનાલ પાસે કારનો વળાંક લેતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર કેનાલમાં ખાબકી હોવાનું હાલ તબક્કે માનવામાં આવી રહ્યું છે. ફાયરના લાશ્કરોએ બે મૃતદેહનું રેસ્ક્યુ કરી પોલીસને સોંપ્યા હતા. પોલીસે બંને મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવા અર્થે નજીકના આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપ્યા હતા અને ગાડી કેનાલમાં જતી રહી. પારિવારિક સૂત્રોએ જણાવ્યું કે તેઓ સાયર ગામે વેવાઈના ઘરે ગયા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ દેરોલી કેનાલ પાસે કોઈ બનાવ બન્યો અને ગાડી કેનાલમાં જતી રહી. મૃતકોના નામ અરવિંદભાઈ પાટણવાડિયા અને હિતેશભાઈ પાટણવાડિયા હોવાનું જાણવા મળી રહ્યું છે.